બેટી બચાવો આંદોલન પછી બેટા બચાવો આંદોલન આપણે ક્યારે શરૂ કરવાનું છે? નિશા શર્માનો કદાચ કેસ તમને યાદ હશે. દહેજ છોકરાવાળાએ માગ્યું એમ કરીને જાન એ છોકરીએ પાછી મોકલી. ત્યારે તેની હિંમતની ખૂબ પ્રશંસા થઈ. મીડિયા, સંસ્થા, સમાજે દહેજ વિરુદ્ધની પહેલને સન્માનિત કરી પુરસ્કાર આપ્યા. પણ 9 વર્ષ પછી ખબર પડી કે નિશાએ પોતાના પ્રેમી સાથે લગ્ન કરવા માટે આ પગલું લીધેલું. પણ આ 9 વર્ષમાં જે છોકરા સાથે લગ્ન કરવાના હતા એ જાન પાછી ગઈ, એ છોકરાની નોકરી જતી રહી. એક વર્ષ એ છોકરો જેલમાં રહ્યો. આ દરમિયાન છોકરાના પિતાની હાર્ટ એટેકથી મૃત્યુ થઈ. કેસ 8 વર્ષ ચાલ્યો. સ્ત્રી હોવાનો કંઈક વધુ ફાયદો નથી મળ્યો નિશાને? બળાત્કાર માત્ર શરીર પર નથી થતા, મન, આત્મા પર પણ થાય છે. શું આ છોકરાએ આવો કેસ નિશા પર ન કરવો જોઈએ? પ્રશંસા જો સ્ત્રીની થાય તો સહાનુભૂતિ પુરુષોને પણ મળવી જોઈએ. પુરુષોના અધિકારો માટે પણ કોઈકે લડવું જોઈએ, એની માટે પણ કાયદા થવા જોઈએ. ફેક ફેમિનિઝમથી બચતા રહો, પુરુષોની પડખે પણ રહો.